અમિત શાહની GANDHINAGAR ખાતે બેઠક. સાબરકાંઠા લોકસભાના હોદ્દેદારો સાથે અમિત શાહની બેઠક. GANDHINAGAR પથિકાશ્રમ હોટેલ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં હાજર. તો સાબરકાંઠા લોકસભાના હોદ્દેદારો સહિત સંગઠનના નેતાઓ બેઠકમાં હાજર રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ GANDHINAGAR પહોંચ્યા છે. બેઠકમાં સાબરકાંઠાની વર્તમાન રાજકીય સ્થિતિ અંગે તાગ મેળવવામાં આવશે. તો ગૃહમંત્રી અમિત શાહની મહત્વની બેઠક, સાબરકાંઠાના આગેવાનો છે તે પણ તેમાં જોડાવાના છે. હર્ષ સંઘવી પણ આ બેઠકમાં જોડાવાના છે. તો વધુ વિગત સાથે સંવાદદાતા મલ્હાર લાઈવ જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, GANDHINAGAR પથિકાશ્રમ હોટલ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. શું એજન્ડા રહેવાનો છે આ બેઠકનો, કારણ કે આવતીકાલે પીએમ મોદી પણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે?
ચોક્કસથી નજર કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની અંદર પોતાનો પ્રચારનો આરંભ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌપ્રથમ બનાસકાંઠા અને ત્યારબાદ સાબરકાંઠાની અંદર જે છે તે પોતાની સભા ગજવશે. પરંતુ જે રીતે સાબરકાંઠામાં હજુ સુધી વિરોધ જોવા મળી રહ્યો છે, વિરોધને ડામવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે છે તે તાબાતોડ GANDHINAGAR ખાતે બેઠકનું આયોજન કર્યું છે. આપ જોઈ રહ્યા છો અત્યારે દ્રશ્ય GANDHINAGARના જ્યાં આગળ પથિક આશ્રમમાં જે નીલાયા હોટલ છે, નીલાયા હોટલની અંદર અત્યારે અમિત શાહ પહોંચ્યા છે, જ્યાં આગળ રાજ્યના ગૃહમંત્રી અમિત શાહ પણ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. સાબરકાંઠાના જે આગેવાનો અને હોદ્દેદારો છે તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. સ્થાનિક ધારાસભ્ય જે છે તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. અને બેઠકની અંદર સાબરકાંઠામાં જે રીતે વિવાદનો સૂર જોવા મળી રહ્યો છે તેને ડામવા માટે કેવા પ્રકારના પ્રયાસો કરવા જોઈએ તેને લઈને જે છે તે મનોમંથન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં જે છે તે આ બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. સ્થાનિક સંગઠનના નેતાઓ પણ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. એટલે કે સાબરકાંઠાની અંદર જે રીતે ઉમેદવારનું નામ જાહેર થયું હતું અને જે રીતે પછી વિરોધ થયો હતો, આ વિરોધની વચ્ચે જે છે તે આવતીકાલે વડાપ્રધાન જ્યારે સાબરકાંઠામાં સભા જે છે તે ગજવી રહ્યા છે તે પહેલાં જ જે છે તે ડેમેજ કંટ્રોલ દૂર થાય સાબરકાંઠાનું, તેને લઈને હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે છે તે પોતાની કવાયત હાથ ધરી છે.
જી બિલકુલથી આભાર તમામ વિગતો બદલ.